નમસ્કાર મારા વાલા બાળકો, સ્વાગત છે આપનું મનપસંદ યુટ્યુબ ચેનલ ઓશિન ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ પર. બાળકો, NMMS અને જ્ઞાન સાધના માટેની પરીક્ષામાં આપણે એસએટીમાં ગણિત અને વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, એમાં ગણિતનો જે વિભાગ છે એમાં ધોરણ 8માના જે સિરીઝ આપણે ચાલુ છે, હવે આપણે અવયવીકરણ બધા ચેપ્ટરો અપૂર્ણાંક જે ભણતા આવ્યા છીએ, એમાં આજે વર્ગ અને વર્ગમૂળના પ્રશ્નો પાર્ટ 26 501થી 520 સુધીનું આપણે સોલ્યુશન મેળવવાનું છે. આગળના બધા જ પ્રકરણોના પ્રશ્નો જો તમે ના જોયા હોય તો તમે જોઈ લેજો, પ્લેલિસ્ટમાં છે જ, એની ભરપૂર પ્રેક્ટિસ કરજો. જે જે અવયવીકરણ, અપૂર્ણાંક, જે જે આપણા સમીકરણો વિશેના જે કંઈ પ્રશ્નો છે એનું તમને ભરપૂર સોલ્યુશન એમાં મળી જશે, તમારા ડાઉટો પણ સોલ્યુશન થઈ જશે. NMMS અને જ્ઞાન સાધના તમને ખ્યાલ જ છે કે NMMSમાં 48,000ની સ્કોલરશીપ, જ્ઞાન સાધનામાં 94,000ની સ્કોલરશીપ મળવાપાત્ર છે. NMMSની અંદર MAT અને સેટ બે વિભાગ છે, 90-90 માર્કના. MAT mental ability test, SAT એટલે જે પાઠ્યપુસ્તકની અંદર ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનનો અભ્યાસક્રમ આવે છે. ધોરણ 8 અને 7મા ધોરણનું પૂરેપૂરો અભ્યાસક્રમ. તો બાળકો, આપણે વધારે ટાઈમ એ નહીં કરતા વર્ગ અને વર્ગમૂળના પ્રશ્નો તરફ આગળ વધીએ. બાળકો, તમને જે કોઈ પણ પ્રશ્ન અહીંયા આવે છે સ્ક્રીન પર, એના પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. હું અહીંયા સોલ્યુશન કરાવું એ પહેલા તમારો પ્રશ્ન કોમેન્ટ બોક્સમાં આવી જવો જોઈએ, જેથી તમને ખબર પડે કે મારે એ પ્રશ્નમાં કયો કયો સુધારો કરવાનો છે, કેવી કેવી ભૂલો રહી ગઈ છે અને હવે આ આગલા પ્રશ્નમાં કઈ રીતે મારે જવાબ આપવાનો છે. 501 A B C જે કંઈ પણ આવતું એ લખીને તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે એને very very plus very good આપશું. ઓકે, આ પ્રશ્નની અંદર છે 784 નું વર્ગમૂળ. બાળકો, તમને ખ્યાલ છે કે તમે જો 4 નો વર્ગ કરો તો 16 થાય, 2 નો તમે વર્ગ કરો તો 4 થાય. તો એવી કોઈ પણ સંખ્યા 8 નો તમે વર્ગ કરો તો 64 થાય, તમે 9 નો વર્ગ કરો તો છેલ્લે તમને નેવે નેવે 81 થાય. એનો મતલબ કે 2 અને 8 આ બે એવી સંખ્યા છે કે જેનો તમે વર્ગ કરતા છેલ્લે તમને 4 મળે છે. તો આ બેમાં છેલ્લો એકમનો અંક એવો કયો છે 2 અને 8 કે જેમાં વર્ગ કરી શકાય? તો કે ભાઈ અહીંયા નથી, અહીંયા પણ નથી, અહીંયા પણ નથી, બસ અહીંયા જ છે. તો બસ એ તમારો જવાબ. જોયો જી, 28. તમે તમારી નોટમાં 28 ગુણ્યા 28 તમે પૂરો એટલે તમને એનો જવાબ મળી જાય. બરાબર? હવે તમને વર્ગ કરવા માટેની એક શોર્ટ ટ્રીક શીખવાડું. માની લ્યો તમને 28 નો તમને વર્ગ કરવાનો કીધો છે, તો કઈ નહીં કરવાનું, એક અંકની અંદર તમારે અંકો લખતા જવાના. 8 નો વર્ગ પેલા કરવાનો, કેટલો થાય? 64.
તો કે 4. એક અંક લખવાનો, બાકીનો જે અંક છે એ વદી તરીકે વાપરવાનો. હવે ત્રણેય અંકનો તમે ગુણાકાર કરો, 8 દુ 16, 16 દુ 32, 32 ને 6 38. તો એક અંક લખો 8 અને એક અંકને વદી તરીકે રાખો 38 એટલે 3. હવે આનો તમે વર્ગ કરો, 2 નો વર્ગ, 2 નો વર્ગ 4, 4 ને 3 7, 784. આવી ગયો તમારો વર્ગ. બાળકો, વર્ગ કરવા માટેની આ શોર્ટ ટ્રીક છે. કદાચ તમે 28 ગુણ્યા 28 કરવામાં તમારો ટાઈમ વધારે એ થતો હોય તો આ રીતે તમે વર્ગ કરી શકો છો. ફરી પાછો પોઝ કરી અને આગળ આ વિડીયો જોજો, એટલે તમને વર્ગ કરવાની મજા આવશે અને વર્ગ કરતા પણ ઝડપથી આવડી જશે. બરાબર બાળકો? આગળનો પ્રશ્ન, શોર્ટ મેથડથી કેવી રીતે એલિમિનેશન ટેકનિકથી પ્રશ્નોને સોલ્વ કરી શકાય એ જ આપણે કરવાનું છે, જેથી આપણે સ્પીડ પણ આવી શકે અને વર્ગ વર્ગમૂળમાં તો આપણે ધરાઈને પ્રેક્ટિસ કરવાની છે, શોર્ટકટ રીતે દાખલો આવી જાય. વર્ગને વર્ગમૂળથી બીવાનું જ નથી, ઘનથી પણ બીવાનું નથી. માની લો 35 નો તમને વર્ગ કરવાનો કીધો છે, એટલે એક કામ તો આમ કરશો, 35 અને 35, આવું તમે મહાભારત કરશો. પણ તમને શોર્ટકટ ટ્રીક આપું. 35 નો જ્યારે વર્ગ છેલ્લે 5 વાળી સંખ્યા કોઈ પણ હોય, 35 હોય, 25 હોય, 15 હોય, કોઈ પણ સંખ્યા હોય, તો આના માટે તમારે પેલા 5 નો વર્ગ કરી નાખવાનો એટલે કે 25, અને એની આગળ જે કોઈ પણ સંખ્યા હોય એ સંખ્યા અહીંયા લખીને એનો ગુણાકાર કરી નાખવાનો, 4 તેરી 12. આ તમારો થઈ ગયો વર્ગ. માની લો તમને 15 છે, તો 15 નો તમને વર્ગ કીધો છે, તો પેલા 5 નો વર્ગ કરી નાખો અહીંયા 25, એકની આ પછી કોણ આવે તો કે 2, 2 એકુ 2, 225. 15 નો વર્ગ 225. કેમ છે ને મજા આવે એવું? એટલે વર્ગમાં બીવાનું નથી. કોણ છે જવાબ આપણો? 1225. આવી ગયો જવાબ. આવો ચલો વિડીયો પોઝ કરજો, આગળ જોતા જજો, એટલે ફટાફટ વર્ગ કરવાની મજા આવશે. આ એકદમ શોર્ટ મેથડ છે. આગળનો પ્રશ્ન, 225 નું વર્ગમૂળ. આગળની સાઈડમાં જ મેં હમણાં તમને વર્ગ કર્યો કે શું થાય તો કે ભાઈ 15. બાળકો 1 થી 20, 1 થી 25 સુધીના વર્ગ, 1 થી 10 સુધીના ઘન તમારે મોઢે પાકા કરી નાખવાના છે, એટલે તમને ઓટોમેટિક આ બધા પ્રશ્નોનો જવાબ તમને મળતો થઈ જશે. આગળનો પ્રશ્ન, ચાલો જી, આનો મને આપો જી કોમેન્ટ બોક્સમાં જવાબ. આપણે એક સમીકરણના દાખલામાં એક પ્રશ્ન લીધો હતો કે 0 નો કોઈ પણ સાથે તમે ગુણાકાર કરો, આ 0 નો વર્ગનો મતલબ એવો છે 0 ગુણ્યા 0, બરાબર? તો એ તમને શું મળે? 0. પછી તમે એનો 28 સાથે ગુણાકાર કરો અને તમે એનો 63 સાથે ગુણાકાર કરો, એનો મતલબ 0 નો તમે કોઈ પણ સાથે ગુણાકાર કરો, જવાબ તમને શું મળે? 0 જ મળે. આગળની સ્લાઇડમાં અને વારે વારે એક બે પ્રશ્નોમાં પણ તમને મેં આ બાબતે ચર્ચા કરી છે. આગળનો પ્રશ્ન, નીચે આપેલ કઈ સંખ્યાના વર્ગમૂળના એકમનો અંક 5 હોય? બાળકો યાદ રાખજો, જે સંખ્યા માની લો 5 નો વર્ગ તમે કરો 25, 15 નો વર્ગ તમે કરો 225, તમે 25 નો વર્ગ કરો 625, એટલે તમે જે સંખ્યા છેલ્લે એકમનો અંક 5 આવેલો હોય એનો તમે વર્ગ કરો એટલે તમને છેલ્લે 5 મળે મળે ને મળે જ. એમાં શું કીધું? નીચે આપેલ કઈ સંખ્યાના વર્ગમૂળના એકમનો અંક 5 છે. એનો મતલબ તમે 5 નું વર્ગમૂળ કરો છો 25, એનું રિવર્સ વર્ગમૂળ એટલે ઊંધું જવાનું, જે તમને જેનું વર્ગ નીકળતો હોય એનું વર્ગમૂળ આવે. જો આનો વર્ગ થાય છે 25 તો એનો વર્ગમૂળ કોણ થયું? 5. આનો વર્ગ થાય છે 225, એનું વર્ગમૂળ કોણ થયું? 15. આનો વર્ગ થાય છે 625, તો આનું વર્ગમૂળ કોણ થયું? 25. તો અહીંયા બધી જ સંખ્યા એવી છે કે જેના વર્ગ અને વર્ગમૂળ નીકળે છે. એનો મતલબ જે અહીંયા તમને મેં લખીને બતાવી, તો આપેલી તમામ સંખ્યા શું છે? એકમનો અંક 5 છે. ત્યારે જ અહીંયા આપણે લખીને તમને બતાવી. આગળનો પ્રશ્ન, ચાલો ઝડપથી આ પ્રશ્નનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં આપો. 8નો વર્ગ અને અહીંયા કઈ એવી સંખ્યા છે જેનો તમે વર્ગ કરો તો તમને 80 મળે? પહેલા તો તમે 8નો વર્ગ કરી નાખો, તો કે ભાઈ 64, 8નો વર્ગ 64. હવે એનો તમારે સરવાળો કરવાનો છે અને એનો જવાબ તમારે 80 લાવવાનો છે. તો આમાંથી વર્ગ કરવાનો છે અને 80 લાવવાનો. જો આનો તમે વર્ગ કરો તો એ તો બહુ વધી જાય, આનો વર્ગ કરો તો 64 64 તો એ 80 ના ક્યાંય જતા રહે. આનો તમે વર્ગ કરો અને આનો તમે વર્ગ કરો તો તમને એવું લાગે કે તમે નજીક છો, પણ તમે 4નો વર્ગ કરો તો 16 આવે, 16 અને 64 નો ગુણાકાર સરવાળો કરો એટલે 80 આવે. આપણા પ્રશ્નનો જવાબ થશે સી. કંઈ જ નથી, વર્ગ અને વર્ગમૂળમાં ખૂબ જ સહેલું છે. બસ મેં તમને કીધા 1 થી 25 સુધીના વર્ગ પાકા કરી નાખો, 1 થી 10 સુધીના ઘન કરી નાખો, એટલે વર્ગ અને ઘનમૂળમાં તમને કોઈ પ્રશ્ન નહીં આવડે. અહીંયા મેં તમને જે શોર્ટકટ ટ્રીકો આગલા દાખલામાં શીખવાડી છે એ વારે વારે રિપીટ કરો એટલે તમને વર્ગ કરતા અને એનું સોલ્યુશન મેળવતા આવડી જશે. આગળનો પ્રશ્ન, 10નો સ્ક્વેર અને 11ના સ્ક્વેરની વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યા આવે? બાળકો, સાતમા ધોરણમાં પ્રાકૃતિક સંખ્યા એટલે શું ખબર છે? 1 2 3 4 5 6 7 પ્રાકૃતિક સંખ્યા કહેવાય, અસંખ્ય સુધી. પૂર્ણ સંખ્યા તો 0 આવી જાય અને અસંખ્ય સુધી. પૂર્ણાંક સંખ્યામાં ઋણ પણ આવે, ધન પણ આવે અને 0 પણ આવે. આપણે પ્રાકૃતિક સંખ્યા કીધી છે. 10નો સ્ક્વેર, 10નો વર્ગ કેટલો થાય? 100. 11નો વર્ગ કેટલો થાય? 121. આ બંનેની વચ્ચે કેટલી પ્રાકૃતિક, વચ્ચે પૂછ્યું છે એનો મતલબ આ બે સંખ્યા છે એ નહીં આવે, તો વચ્ચે કેટલી સંખ્યા આવી? 20. તો 20 આપણો જવાબ થશે કે 10નો સ્ક્વેર અને 11નો વર્ગ એની વચ્ચે પ્રાકૃતિક સંખ્યા કેટલી છે? 20.
ચાલો બાળકો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ્સ બોક્સમાં આપવાનો છે અને એના માટે ટ્રિપલ વેરી ગુડ છે, બરાબર? ફટાફટ મને 508નો એ જવાબ, બી જવાબ જે કઈ આવતું એ લખીને આપો. ચાલો આ પ્રશ્નને સમજીએ. 625નું 6.25નું વર્ગ, મને ખબર છે પોઈન્ટ આવે ને એટલે તમને ગભરામણ આવવા માંડે, પણ ડરવાનું નથી. આપણે આનું એવું પોસ્ટમોર્ટમ કરશું કે તમને હસતા હસતા આવડી જશે. જો 625, તો આને પેલા પૂર્ણ સંખ્યામાં લખતા શીખી જાઓ. 625 ને આવી રીતે લખાય, 2 પોઈન્ટ છે તો એના છેદમાં 100 લખી નાખો. હવે આખાનું જે છે એનું તમારે વર્ગમૂળ કરવાનું. 625 નું તમે વર્ગમૂળ કરો, જવાબ મળે તમને 25, કારણ કે 25 નો વર્ગ 625, તો રિટર્ન તમે આવો તો એનું વર્ગમૂળ તો 25. 100 નું તમે વર્ગમૂળ કરો તો 100 10 નો વર્ગ 100 થાય, તો એનું વર્ગમૂળ તમને 10 મળે. બસ થઈ ગયું. હવે આને તમે ભાંગાકાર કરી નાખો, કેટલા મીંડા છે? એક મીંડું, તો અહીંયા જવાબમાં 1 પોઈન્ટ કાપી નાખો, 2.5. આ તમારો જવાબ. બે મીંડા હતા તો અહીંયા 2 પોઈન્ટ, એક મીંડું છે તો 1 પોઈન્ટ. કેટલું સહેલું. ચાલો, જેને પણ પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપ્યો છે એને ટ્રિપલ વેરી ગુડ છે. અને આ ટેકનિક લાગી હોય મસ્ત મજાની, લાઈક કરજો, તમારા આગલા મિત્રોને શેર કરજો, તમારા બાળકો જે કોઈ પણ તમારા આગળ આજુબાજુના બાળકો છે અને તમારા ભાઈ બહેન છે જે પરીક્ષાની તૈયારી કરે છે, ઇવન જે 8મા ધોરણમાં અભ્યાસ કરે છે, 7મા ધોરણમાં અભ્યાસ કરે છે, એને પણ આ વિડીયો બતાવશો, જેથી વર્ગ વર્ગમૂળમાં એને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે. આગળનો પ્રશ્ન, આપેલી સંખ્યાના વર્ગનો એકમનો અંક જણાવવાનો છે. મિત્રો, તમે 1નો વર્ગ કરો છેલ્લે તમને 1 મળે, તમે 11નો વર્ગ કરો તો છેલ્લે તમને 121 મળે, તમે 21નો વર્ગ કરો તો તમને 441, તો તમને એકમનો અંક 1, અહીંયા 1, અહીંયા 1. એનો મતલબ એવો થયો કે જે એકી સંખ્યા હોય કે જેમાં 1 આવતો હોય એનો તમારે વર્ગ કરવો હોય તો તમને એકમનો અંક શું મળે છે? 1 મળે છે. બરાબર? તો આપણો જવાબ શું થશે? 1. પ્રશ્નને શાંતિથી સમજવાનો, વર્ગ વર્ગમૂળમાં તો તમારો જવા જ નહીં જોઈએ માર્ક. આગળનો પ્રશ્ન, 116નું વર્ગમૂળ કરવાનું છે. બાળકો, મેં તમને 1 થી 25 સુધીના વર્ગ કરવાના કીધા છે અને 1 થી 10ના ઘન, એટલે આ તમને પરીક્ષામાં તમે ઓટોમેટિક જીતી જશો. માની લો 125 નો વર્ગ છે તો એમાં તમને આનો વર્ગ આવી જાય છે, તો કઈ સંખ્યાનો? 12 નો વર્ગ 144 થાય, 18 નો વર્ગ 324 થાય, 15 નો વર્ગ 225 થાય. 14 એવી વસ્તુ છે કે જેનો વર્ગ 196 થાય. આપણા પ્રશ્નનો જવાબ આવશે 14. જેનો વર્ગ થાય એ જ સંખ્યાનું વર્ગમૂળ થાય. વર્ગમૂળ એટલે એના મૂળમાં આવવું, ત્યારે જ આપણને વર્ગ મળતો હોય. વર્ગ એટલે ઉપરની સંખ્યા. આગળનો જવાબ, બાળકો, NMMS નો વિડીયો કોર્સ અને બુક છે આપણી, અને એ પણ માત્ર 200માં છે, જેમાં તમને 48,000ની સ્કોલરશીપ, 5,000 ઉપરના વિદ્યાર્થીઓ જો પાસ થઈ જશે તો એને સ્કોલરશીપ મળશે. SAT એટલે શૈક્ષણિક યોગ્યતા કસોટી, MAT mental ability test અને પેપર સોલ્યુશનનું સંપૂર્ણ માહિતી આમાં તમને આપી દેવામાં આવે છે. વિગતવાર માહિતી તમે આ નંબર ઉપરથી મેળવી શકો છો અને તમને વિડીયો કોર્સ અને બુક વિશેની તમામ માહિતી અને તમને એમનું સોલ્યુશન મળી શકે છે. આગળનો પ્રશ્ન 511, આ તમારો થિયરીનો પ્રશ્ન છે અને થિયરીમાં પાયથાગોરિયનમાં એક બાજુનું માપ 3, બીજી બાજુનું માપ 4, તો ત્રીજી બાજુનું માપ મેળવવાનું છે. તમે તમારા અભ્યાસમાં પાયથાગોરસનું સૂત્ર છે કે કર્ણનો વર્ગ બરાબર બે બાજુઓ જે આપેલી હોય એ બાજુ એનો વર્ગ વત્તા બી બાજુ એનો વર્ગ, બે બાજુઓના વર્ગનો સરવાળો બરાબર કર્ણના વર્ગ બરાબર થાય. પાયથાગોરસના પ્રમેયમાં આવી રીતે ત્રિકોણ હોય, આ બે બાજુઓ થઈ ગઈ અને આ એનો કર્ણ કહેવાય. જોજો બાળકો, ફ્રીમાં જે એકદમ બેઝિકથી પાયાથી તમને સમજાવું છું, તમને કોઈ પણ ઇસ્યુ નહીં રહે, તમે એટલું પ્લસ લેવલથી સમજશો કે એની વાત નહીં પૂછો. હવે આ જે પાયથાગોરસના પ્રમેયમાં કર્ણ છે તો એ કર્ણનો વર્ગ આ બે બાજુઓના વર્ગ બરાબર થાય. તો અહીંયા એક બાજુનું માપ 3, બીજી બાજુનું માપ 4 આપેલું છે, એનો મતલબ આ 3 છે અને આ 4 છે. તમારે આ મેળવવાનું છે. તો આનો વર્ગ કરો, આનો વર્ગ કરો, એ બેનો સરવાળો કરો, જે આવતો હોય વર્ગમાં એ સામેનો જવાબ. આનો વર્ગ કેટલો થાય? 9. આનો વર્ગ કેટલો થાય? 16. આ બેનો સરવાળો કેટલો થાય? 25. હવે એવી કર્ણનો વર્ગ એટલે એવી સંખ્યા અહીંયા મૂકો જેનો વર્ગ કરતા તમને 25 મળે. તો 25 તો જાણીતા છે, કોનો વર્ગ છે? તો કે ભાઈ 5. 5નો તમે વર્ગ કરો તો તમને અહીંયા મળે. આ પાયથાગોરસના પ્રમેયને સમજવા માટે આ જ દાખલો ફરી ફરીથી તમે જોજો એટલે ઓટોમેટિક તમને સમજાઈ જશે કે કર્ણનો વર્ગ બરાબર બે બાજુઓ, કઈ રીતે ત્રિકોણમાં મેં બાજુઓ બતાવી, કેવી રીતે વર્ગ કર્યો, કેવી રીતે એના જે વર્ગ કરીને આપણે જવાબ લેવો. આગળનો પ્રશ્ન, આ દાખલાનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપો. જેના એકમનો અંક 7 હોય અને સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે. કોઈ પણ સંખ્યા લો, જો એના એકમનો અંક તમને 7 મળતો હોય, તમને ખબર છે 7નો વર્ગ કેટલો થાય? 49. તો એકમનો અંક અહીંયા કોઈ પણ લ્યો, 17 લ્યો, 27 લ્યો, એનો તમે વર્ગ કરો તો છેલ્લે તમને 9 મળે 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 જ. એનો મતલબ એકમનો અંક 7 હોય તો તેના વર્ગનો અંક કેવો હોય? એકમનો અંક 9. આગળનો પ્રશ્ન 15નો વર્ગ અને 16નો વર્ગ, આની વચ્ચેની સંખ્યાઓ મેળવવાની છે. 15નો વર્ગ બાળકો કેટલો છે? કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો આનો મને. 225. 16નો વર્ગ કેટલો છે? 256. હવે 256 માંથી 225 ને તમે બાદ કરો તો મારા બાળકો તમને જવાબ મળે છે 30. બરાબર? કંઈ જ નથી, પ્રશ્નમાં જે આપેલું હોય એમ કરતું જવાનું અને પ્રશ્નનો જવાબો તમને ઓટોમેટિક મળતા જશે. આગળનો પ્રશ્ન, જે સંખ્યાના એકમનો અંક ખાલી જગ્યા હોય તો તે પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય. બાળકો હું તમને એક વાત કહું, એકનો વર્ગ તમે કરો તો 1 આવે, બેનો વર્ગ તમે કરો તો 4 આવે, ત્રણનો વર્ગ કરો તો 9 આવે, ચારનો વર્ગ કરો તો 16 આવે, પાંચનો વર્ગ તમે કરો તો 25 આવે. હવે તમે 6નો વર્ગ કરો 36, 7નો વર્ગ કરો 49, 8નો વર્ગ કરો 64. જોજો બાળકો, એટલું પાયાથી બેઝિકથી તમને ફ્રીમાં કોઈ જ નહીં શીખવાડે, તમને એ વસ્તુ સમજાવું છું. 9નો વર્ગ 81 આવે અને 10નો વર્ગ તમે 100 આવે. હવે તમે જુઓ, આ બધા જ આંકડા 1, 2, 4, 5, 10 સુધીના આંકડા તમે 11, 12, 13, 21, 22, 23 પછીના અંકો જશો તો આ આંકડા તો તમને આવવાના જ છે. તો એમાં શું કે એકમનો અંક હોય, આ એકમનો અંક આ ગમે 11 હોય, 12 હોય, 13 હોય, 14 હોય, 15 હોય, 25 હોય, માની લો 37 હોય, 38 હોય, કોઈ પણ એકમનો અંક અહીંયાથી લઈને તમે ગણો તો છેલ્લે તમને કાંઈ 1 મળે, 4 મળે, 9 મળે, 16, 6 મળે, 5 મળે, 6 મળે, 9 મળે, 4, 1 અને 1. આમાં તમને આ જે આંકડા આપેલા છે એ ક્યાંય મળે છે? ક્યાંય મળતા નથી. તો બાળકો એ સંખ્યાનો જવાબ અહીંયા 2 જે છે એ ક્યાંય ન હોય, કારણ કે 5 છે તો કે હા અહીંયા છે, 4 છે છે, 1 છે હા છે, પણ 2 એવી સંખ્યા છે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરો તો એકમના અંક તરીકે 2 ક્યાંય આપણને મળતા નથી. સમજાણું બાળકો? વિડીયોને પોઝ કરજો, શાંતિથી આ વસ્તુને સમજજો કે એકમનો અંક અહીંયા વર્ગ કરતા આ આંકડાઓ તમને મળે છે, પણ આ અંક ક્યારેય મળતો નથી. આવા અંક જ્યારે આપેલા હોય ને ત્યારે તમને ખબર પડી જાય પ્રશ્નમાં કે પૂર્ણ વર્ગ કઈ સંખ્યા ન હોય, 2 હોય, છેલ્લે 3 હોય, છેલ્લે 8 આવતા હોય, છેલ્લે 7 આવતા હોય, આવી બધી સંખ્યાઓ છે ને ક્યારેય પૂર્ણ વર્ગ નહીં હોય. તમે આ બધાના વર્ગ કરી જુઓ, છેલ્લો અંક તમને ક્યારેય મળતો જ નહીં હોય. ચાલો આગળનો પ્રશ્ન, 725 નું વર્ગમૂળ બહુ સહેલું. એક તો 25 ના વર્ગ તમને મેં કરવાના કીધા છે, એમાં તમે 25 નો બાળકો જો તમે વર્ગ કરો તો તમને મળશે 625. અને જેને હજી એકવાર શીખવાડી દઉં છું, એકમનો અંક જો 5 હોય, કોઈ પણ 25, 35, 15, 45, એનો વર્ગ કરવો હોય, માની લ્યો 25 છે તો એના સીધા જ પેલા અહીંયા નીચે 5નો વર્ગ 25 લખી નાખો, એની બાજુની જે સંખ્યા છે એના પછીનો અંક લખી અને ગુણાકાર કરી નાખો, 3 દુ 6, આવી ગયા 625. કેટલું સહેલું, 25 5 છેલ્લે અંક છે ને એનો વર્ગ કરવો ખૂબ સહેલું છે. ભરપૂર લાભ લ્યો. તમારા આગળના મિત્રો, તમારા જે આજુબાજુના તમારી સાથે ભણવાવાળા, ભરપૂર આ વિડીયો એને શેર કરો, લાઈક કરાવો અને તમે એને આ વર્ગમૂળ શીખવાડો. આવી વસ્તુ તમે એમને ક્યાંય નહીં સાંભળી હોય એવી વસ્તુ તમને શીખવાડું છું. આગળનો પ્રશ્ન, આનું વર્ગમૂળ. ચાલો જી, મને ખબર છે પોઈન્ટ આવે ને એટલે ધ્રુજવા મળે, પણ પોઈન્ટનું આપણે એવું પોસ્ટમોર્ટમ મેં આગળના પ્રશ્નમાં તમને કરાવ્યું એવું જ આમાં કરવાનું છે. પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં મને આપો. 516માં માની લો કે 7200 આ જે છે ને એને આમ જ પૂર્ણમાં લખી નાખવાના, આના છેદમાં તમે 100 કરી નાખો. હવે તમને ખબર છે કે વર્ગમૂળ કોઈ પણ સંખ્યા આવું છે, નોટના સાઈડમાં લખી નાખજો. વર્ગમૂળ કરવામાં જેટલા પોઈન્ટ આપેલા હોય તો વર્ગમૂળમાં એના અડધા થઈ જાય. ઘનમૂળમાં જેટલા આપેલા હોય તો ઘનમૂળમાં ત્રીજા ભાગના થઈ જાય. વર્ગમૂળમાં અહીંયા બે પોઈન્ટ પછી બે અંક છે તો પોઈન્ટ પછી વર્ગમૂળમાં અડધા એટલે કે 1 થઈ જાય. ઘનમૂળમાં જો અહીંયા 3 હોય તો પણ 1 થઈ જાય ત્રીજા ભાગના. અહીંયા માની લો 4 હોત તો અડધા કેટલા થઈ જાય? 2 થઈ જાય. અહીંયા 2 છે તો પોઈન્ટ કેટલા પછી એક જ આવી જશે. તો અહીંયા નથી, અહીંયા 2 છે, આ 2 માં છે. આપણે રમવાનું હોવા 2 માં છે. હવે 10 આગળનો પ્રશ્ન 7225 છે, એનો તમે 85 ગુણ્યા 85 વર્ગ કરી જુઓ અને 75 ગુણ્યા 75 કરી જુઓ. માની લ્યો કે આપણે 85 કરીએ પહેલા, તો મેં તમને શીખવાડ્યું છે છેલ્લે 5 હોય તો અહીંયા 25 કરો, આની બાજુમાં આની પછીની સંખ્યા 9 લખો, 8 નવાની જે સંખ્યા થાય એ તમે લખો, તો આ વર્ગ તમને વધી જતો હોય એમાં લાગે 72 થાય, તો આ તમને 72 25 તમને મળી ગયું 85. આનું તમે વર્ગમૂળ લખો, 10નું વર્ગ 100નું વર્ગમૂળ તો કે 10. હવે અહીંયા આવી ગયું એક પોઈન્ટ, આનો તમે ભાગાકાર કરો તો 8.5 તમને મળે. સમજાણું બાળકો? પોઝ કરીને જોજો, તમને વધારે આમાં પ્રેક્ટિસ કરવા મળશે અને વધારે વધારેનું સોલ્યુશન મળશે અને પોઈન્ટવાળા જે જે પ્રશ્ન તમે છોડો છો એ તમે કરતા થઈ જશો. આગળનો પ્રશ્ન, 121 નું વર્ગમૂળ કઈ પ્રાકૃતિક સંખ્યા છે? મેં તમને 1 થી 25 ના વર્ગ કરવાના કીધા છે, એમાં જ બધા જ દાખલા તમારી NMMS ની પરીક્ષામાં પણ એમાંથી ધરાઈને આવશે, યાદ રાખજો. માની લો કે માઇનસમાં તો આમાં વાત જ નથી, કારણ કે આપણે 121 ની વાત છે. આ બેને ઉડાડી જ દો માઇનસ વાળાને. 12 નો વર્ગ 144 થાય અને 11 નો વર્ગ 121 થાય, કારણ કે જે સંખ્યાનો એકમનો અંક 1 આવતો હોય એમાં તમને વર્ગમાં 1 મળે. એકમનો અંક 2 હોય તો તેમને છેલ્લે કેવા મળે? 4 મળે. આવી બધી બાબતોને નોટ કરતી જવાની. આગળનો પ્રશ્ન તમારી સ્લાઇડ ઉપર. 32 ને નાનામાં નાની ખાલી જગ્યા સંખ્યા વડે ભાંગતા તે પૂર્ણ વર્ગ બને. પૂર્ણ વર્ગ બનાવવાનો મતલબ એવો છે કે જે સંખ્યા લાવો તો એનું વર્ગમૂળ નીકળતું હોય. હવે આમાં તમને 32 આપ્યા છે, તો આના માટે બાળકો જોજો અહીંયા કઈ રીતે કરું છું. પેલા આના અવયવો પાડો. 16 દુ 32, 8 દુ 32, 4 દુ 32, 2 દુ 32 અને છેલ્લે 1 આવી જવો જોઈએ, 1 દુ 32. આ લસાની લીધે અવયવ પડ્યા. વાત આપણે પૂર્ણ વર્ગની કરીએ છીએ એટલે બે બે જોડ બનાવવાની. આ બે જોડ બની ગઈ, એ પૂર્ણ વર્ગ થઈ ગયો. બધા કોણ? 2. તો 2 એવી સંખ્યા છે, એની સાથે જો આ સંખ્યાને ગુણો તમે તો પૂર્ણ વર્ગ બને. 32 ને તમે 2 સાથે ગુણો તો 64 થાય, અને તમને ખબર છે 8 નો વર્ગ એટલે 64, એટલે 64 કેવી પૂર્ણ વર્ગ સંખ્યા થઈ કે જેનું વર્ગમૂળ મળતું હોય, જેનો વર્ગ પણ નીકળતો હોય. આગળનો પ્રશ્ન, 0 અને વચ્ચે, આનો કોમેન્ટ બોક્સમાં મને જવાબ આપો. આના માટે 4 વાર વેરી ગુડ છે. આ પ્રશ્નનો જવાબ જે આપે એના માટે 4 વાર વેરી ગુડ છે. માની લો તમે 1નો વર્ગ કરો તો 1 પૂર્ણ વર્ગ જેનું વર્ગમૂળ આવતું હોય. 2 નો વર્ગ કરો તો 4, 3 નો વર્ગ કરો તો 9, 4 નો વર્ગ કરો તો કે ભાઈ 16 અને 5 નો વર્ગ કરો તો 25. પણ આપણને 0 થી 20 વચ્ચે કેટલી પૂર્ણ વર્ગ સંખ્યા છે? તો 25 તો વધી જાય છે, એટલે આપણે 1 થી 4માં જ આપણે જોવાનું છે. એટલે 4 સંખ્યાઓ એવી છે કે જેનો વર્ગ કરતા આપણને ફરી પાછી પૂર્ણ વર્ગ સંખ્યા મળે છે. બરોબર? આગળનો છેલ્લો પ્રશ્ન બાળકો, અને આનો ફટાફટ જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં મને આપવાનો છે. જે કાંઈ પણ પ્રશ્નો અહીંયા છે એ NMMS ની પરીક્ષામાં, આગળની પરીક્ષામાં પૂછાઈ શકે એ માટે પ્રેક્ટિસ માટેના છે અને તમને એના ધરાઈને પ્રેક્ટિસ થાય. આવા ને આવા પ્રશ્નો આગળ પણ આપણે આપણા વિડીયોમાં લાવવાના છે, એટલા માટે તમે જુઓ. છેલ્લો પ્રશ્ન, એકી સંખ્યાનો વર્ગ કરતા એકમનો અંક શું મળે? એકી સંખ્યા કોઈ પણ હોય ને, માની લો એકનો તમે વર્ગ કરો તો 1, તમે 3 એકી સંખ્યા છે એનો વર્ગ કરો તો 9, 5 એકી સંખ્યા છે એનો વર્ગ કરો તો 25. એનો મતલબ 25, 9 એ બધી એકી સંખ્યાઓ જ છે. એટલે એકી સંખ્યાનો વર્ગ કરતા હંમેશા આપણને શું મળે બાળકો? એકી સંખ્યા મળે. બાળકો, આ સાથે આપણે વર્ગ વર્ગમૂળના પ્રશ્નોને બેઝિકથી, પાયાથી, શોર્ટ મેથડો કેવી રીતે 5ના વર્ગ કરાય, કેવી રીતે વર્ગ કરાય, કેવી રીતે વર્ગમૂળ કરાય, આ બધી પાયાની વસ્તુઓ સમજાવતા સમજાવતા તમને સમજાવ્યા છે. જો તમે આગળના વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો અને આવનારા તમામ વિડીયો પણ તમે ખાસ જોજો, તમને પ્રેક્ટિસમાં ભરપૂર લાભ થશે. તમારા આજુબાજુના મિત્રો, તમારા ભાઈ બહેન જે કોઈ પણ ભણતા હોય 7મા 8મામાં, એમને પણ આ વિડીયો બતાવો, એમને પણ વર્ગમૂળને બધા પ્રશ્નો વિશે સમજાશે અને એનું સોલ્યુશન મળશે. તમે આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જરૂર બધા સુધી પહોંચાડો, જેથી કરીને આ માહિતી એમની સુધી મળે અને તમે જે કંઈ પરીક્ષા પાસ કરવા માંગો છો એમાં જ્વલંત સફળતા મેળવી અને પાસ કરો એવી ભગવાનને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.